ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે વિધાનસભા પોડિયમ ખાતે તેમના તૈલચિત્ર સમક્ષ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પુષ્પાંજલિ અર્પણ કરી. સાથે જ તેઓ પ્રેરણાભૂમિ ખાતે ડોક્ટર આંબેડકરજીને શ્રદ્ધાસુમન અર્પણ કરવાના કાર્યક્રમમાં સહભાગી થયા. છઠ્ઠા તેમજ સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓને તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસથી કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ આપવાનો નિર્ણય. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે મહેમદાબાદ ખાતે નવનિર્મિત પૂજ્ય રવિશંકર મહારાજ હોલ સહિત ઓડાના કુલ રૂપિયા એકસો બેતાલીસ કરોડના પ્રકલ્પોના લોકાર્પણ તથા રૂપિયા એકસો પાંચ કરોડના વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગરમાં ગુજરાત સ્ટેટ રોડ ડેવલપમેન્ટ કોર્પોરેશનની કામગીરીની ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠક યોજીને રાજ્યના અગત્યના માર્ગોના વિકાસ માટે રૂપિયા બસો સુડતાલીસ પોઈન્ટ પાંત્રીસ કરોડના કામો મંજૂર કરવા અને અન્ય કેટલીક મહત્વપૂર્ણ મંજૂરીઓ આપી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યની ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત તેમજ જિલ્લા પંચાયતની નવી કચેરીઓના બાંધકામ માટેના અનુદાનમાં માતબર વધારો કરવાનો નિર્ણય કર્યો. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત રાજ્યની નગરપાલિકાઓને પોતીકા નવા નગર સેવા સદન નિર્માણ માટે આપવામાં આવતી સહાયમાં માતબર વધારો કરવાનો મુખ્યમંત્રીશ્રીનો મહત્વપૂર્ણ નિર્ણય. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો Federation of Indian Chambers of Commerce and Industries Ladies ઓર્ગેનાઇઝેશનની મહિલા સદસ્યો સાથે સંવાદ. પેટલાદ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે નડિયાદ પેટલાદ ખંભાત રસ્તા પર ગુજરાત સરકારના માર્ગ મકાન વિભાગ તથા ભારત સરકારના રેલવે મંત્રાલય દ્વારા નિર્મિત સરદાર વલ્લભભાઈ પટેલ રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.